તાપી જિલ્લાના વ્યારા તાલુકા પંચાયતના અધિકારીઓ દ્વારા કામગીરી ન કરાતા ગ્રામજનોએ જાતે જ પોતાની સુવિધા માટે લાકડાનો પુલ બનાવવાનો વારો આવ્યો. તાપી જિલ્લામાં થોડા દિવસો પહેલા ભારે વરસાદને પગલે નદી નાળાઓમાં ભરપૂર પાણીની આવક થતાં કોઝવે અને રસ્તાઓ ધોવાયા હતા, જેને લઈને અંતરિયાળ વિસ્તારોમાં રહેતા ગ્રામજનોને ભારે મુશ્કેલી પડી હતી. ત્યારે નાના નાના નાળાઓ ધોવાઈ ગયા હતા, જેને સાત દિવસથી વધુ દિવસ થયા હોવા છતાં આજ દિન સુધી તેનું વહીવટી તંત્ર કે વ્યારા તાલુકા પંચાયતના અધિકારીઓ દ્વારા કામ કરવામાં નહીં આવતા સ્થાનિક ગ્રામજનોએ જાતે પોતાની સુવિધા માટે લાકડાનો નાનો પુલ બનાવવાનો વારો આવ્યો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના છેવાડી ગામે વહીવટી તંત્રએ આજ દિન સુધી સ્થળ મુલાકાત પણ લીધી નથી. ત્યારે વ્યારા તાલુકાના છેવડી ગામે જંગલ વિસ્તારમાંથી અન્ય ગામો તરફ જતા રસ્તા પરનો કોઝવે ભારે પાણીની આવક થતાં ધોવાઈ ગયો હતો. સ્ટ્રક્ચર સહિત કોઝવેને વરસાદી વહેણ ખસેડી ગયું હોવાથી વાહન વ્યવહાર સદંતર ઠપ થઈ ચૂક્યો છે. રસ્તાના કોઝવેનું ધોવાણ થતાં જનજીવન ભારે હાલાકીમાં મુકાઈ ગયું છે. છેવડી ગામ જંગલ અંતરિયાળ વિસ્તારમાં આવતું ગામ છે, જે અતિભારે વરસાદના કારણે જે નુકસાન થયું છે તેને એક અઠવાડિયું નીકળી ગયું હોય તે છતાં આજ દિન સુધી તાપી જિલ્લા સરકારી તંત્રના અધિકારીઓ સ્થળ મુલાકાતે ન આવતા છેવડીના ગ્રામજનો દ્વારા રાણીઆંબા જૂથ ગ્રામ પંચાયતમાં જવાબદાર અધિકારીને પણ જાણ કરી હતી. તેમ છતાં કોઈ પણ નક્કર વૈકલ્પિક રસ્તો કાઢવામાં આવ્યો ન હતો, જેના કારણે ત્યાંના પશુપાલકો, વિદ્યાર્થીઓ, આરોગ્ય દવાખાને તેમજ રોજગારી અર્થે જતા ગ્રામજનોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.